થરાદ નર્મદા વિભાગના ઇજનેર કર્મચારીઓ ઉતર્યા પ્રતિક ઉપવાસ ઉપર જેમાં બે હજાર બે હજાર ચાર બે હજાર દસ બે હજાર બાર અને બે હજાર ત્રેવીસની બેન્ચના કર્મચારીઓને નાકા ઇન્ચાર્જનું પ્રમોશન ન આપતા ધારણ કરી કાળી પટ્ટી અને ભરતીની વિવિધ માંગોને લઈને થરાદ નર્મદા કચેરીના કર્મચારીઓનો પ્રતિક ઉપવાસ અને અનુભવી ઇજનેરોને કાર્યપાલક ઇજનેર તરીકેના પ્રમોશન આપી દેવાની બેવડી નીતિ અપનાવી છે અને હકારાત્મક નિર્ણય નહીં આવે તો ગાંધી ચિંદિયા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી બ્યુરો રિપોર્ટ ગુજરાત ન્યૂઝ ચેનલની સાથે કેવું ચોથરાય લાખની બીરો છે આજે પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ બે હજાર બે હજાર ચાર બે હજાર નવ બે હજાર બાર બે હજાર તેરની પાંચ પાંચે બેચની ભરતીમાં નાકાઈનું પ્રમોશન સરકારે આપ્યું નથી પંદર વર્ષ બે હજાર ત્રણ પછી ડાયરેક્ટ ભરતી બે હજાર અઢારમાં કરી તો પંદર વર્ષ સુધીના ગાળામાં સરકારે કોઈ મીન્સ નાકાઈ કે કાઈની ભરતી કરી નથી તો એના લીધે અમને અન્યાય થયો છે અમે અનુભવી ઇજનેરોને અને અન્યાય થયો છે આ જ વિભાગના નાકાઈ મિકેનિકલ અને ડાય કાર્યપાલક મિકેનિકલમાં પાંચ વર્ષનો અનુભવ રાખે છે સરકાર તો નાકાઈ સિવિલ અને કાર્યપાલક સિવિલ માટે કેમ નહીં એક આવો કેવો ભેદભાવ બીજું અમારા જે ઇરિગેશનના સ્ટ્રક્ચર હોય ડેમ કે કેનાલ સ્ટ્રક્ચર છે કે એવી કોઈ એકવાડક કે કોઈ સ્ટ્રક્ચર હોય તો એમાં અનુભવી જની જરૂર હોય તો સરકારની પોલિસી એવી છે કે નવા જે બી ભરતી થયા છે બે હજાર અઢાર ઓગણીસના તો એમને ડાયરેક્ટ ભરતી આપી દેવી કે એમના રિલેક્સેશન આપીને ડબલ રિલેક્સેશન આપીએ કે બે મીન્સ એમને પહેલાં આઠ વર્ષનો અનુભવ જોઈએ તો પહેલાં સાત વર્ષ એમનો અનુભવ કર્યો અને પછી ટુ થર્ડ એમાં પણ એટલે એક જ બેચને બે બે વાર રિલેક્સેશન આપીને બી જે બિનઅનુભવી ઇજનેરો છે એને ડાયરેક્ટ જ કાઈ તરીકે મીન્સ પ્રમોશન આપી દેવા એવી નીતિ અપનાવી રહ્યા છે તો એનો એનો અમને તદ્દન વિરોધ છે એના માટે અમે અહીં આજ મળ્યા છીએ પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ જે નહીં આવે તો ફરીથી આંદોલન કરીશું ગાંધી ચિંત્યા આંદોલન કરીશું કેટલા દિવસનો વિરોધ વિરોધ છે બે ત્રણ દિવસ સુધી તો છે જ પ્રતિક ઉપવાસ પછી આગળ જોઈએ સરકાર શું નીતિ અપનાવે છે